નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dharampura તાલુકાના અસુરા ગામ સ્થિત વાલોડ ફળિયા સ્કૂલમાં ભૂમિહાર બ્રહ્મર્ષિ સમાજ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને નોટબુક અને સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું. ટ્રસ્ટના અધ્યક્ષ પ્રમોદ સિંહના નેતૃત્વમાં આયોજિત આ વિતરણ કાર્યક્રમમાં આશરે 150થી વધુ વિદ્યાર્થીઓને લાભ મળ્યો. આ પ્રસંગે વિદ્યાર્થીઓને શૈક્ષણિક સામગ્રી સાથે ફૂડ પેકેટ પણ આપવામાં આવ્યા. સ્કૂલમાં અભ્યાસ કરતા ગ્રામ્ય અને આર્થિક રીતે નબળા વર્ગના વિદ્યાર્થીઓ માટે આગામી સમયમાં પણ ટ્રસ્ટ તરફથી સહાયનું આશ્વાસન આપવામાં આવ્યું હતું. ટ્રસ્ટના અધ્યક્ષ પ્રમોદ સિંહે જણાવ્યું હતું કે ભૂમિહાર બ્રહ્મર્ષિ સમાજ છેલ્લા કેટલાય વર્ષોથી શિક્ષણ અને આરોગ્ય સાથે જોડાયેલા સેવાકીય કાર્ય કરે છે અને આવનારા સમયમાં પણ આવા સેવાકીય પ્રયાસો ચાલુ રહેશે. કાર્યક્રમ દરમિયાન ટ્રસ્ટના ઉપાધ્યક્ષ સુનિલ શર્મા, સંરક્ષક રાકેશ શર્મા, ઉમરગામના અધ્યક્ષ ધર્મેન્દ્રસિંહ, પ્રતીક રાય, અભયસિંહ, રંજન શર્મા, શ્યામાધારસિંહ, અભિજીતસિંહ અને શ્યામસિંહ ઉપસ્થિત રહ્યા હતા.